અંજારની વેલ્સપન કંપનીના કોટન ગોડાઉનમાં લાગેલી આગ આખરે ચોવીસ કલાક પછી કાબુમાં આવી આગને કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયાનું અનુમાન કચ્છ જિલ્લાના અંજાર ખાતે આવેલી વેલ્સપન કંપનીના કોટન ગોડાઉનમાં ગઈકાલે ભીષણ આગ લાગી હતી આ ઘટના દરમિયાન મોટી સંખ્યામાં અગ્નિશામક દળ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને બાર જેટલા ફાયર ફાઈટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો આગ એટલી વિકરાળ હતી કે દૂરથી જ ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા હતા આગના કારણે ગોડાઉનમાં રહેલું કપાસનો મોટો જથ્થો બળીને ખાખમાં ફેરવાઈ ગયો હતો ઘટનાથી કંપનીને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે સ્થાનિક પ્રશાસન તેમજ કંપનીના સત્તાવાળાઓ દ્વારા આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે હાલ આગ લાગવાના કારણો અકબંધ છે સદનસીબે કોઈ થઈ હોવાની માહિતી સામે આવી નથી ફાયર વિભાગના કર્મચારીઓના અથાગ મહેનત અને પ્રયાસ સાથે સમય સૂચક કામગીરી દ્વારા આગને કાબુમાં કરી લેવામાં આવી હતી અંજાર અને આસપાસના વિસ્તારોમાંથી પણ ફાયર ફાઈટરોને સહારો લેવા માટે બોલાવવામાં આવ્યા હતા અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ મારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો